નશાકારક સીરપનું વેચાણ કરતા ઈસમની sog પોલીસે કરી ધરપકડ. વરાછા વિસ્તારમાં આવેલ મેડિકલ સ્ટોર પર sog પોલીસની રેડ. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી અને sog એ ગીતા મેડિકલ સ્ટોર પર કરી રેડ. sog પોલીસને બાતમી મળી હતી કે ગીતા મેડિકલ સ્ટોર પર થઈ રહ્યું છે નશાકારક દવાઓનું વેચાણ. વરાછામાં વિઠ્ઠલનગર ખાતે આવેલ ગીતા મેડિકલ સ્ટોર પર પોલીસે કરી રેડ. મેડિકલ સ્ટોરના સંચાલક કિશન સોનારાની ધરપકડ. ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના નશાયુક્ત દવાઓનું થતું હતું વેચાણ. નશો કરવા વેચાણ કરાતી કોડીપાન સિરપનો જથ્થો પોલીસે કબજે કર્યો. રૂપિયા સત્તર હજારની કિંમતની નશાકારક સિરપનો જથ્થો પોલીસે કબજે કર્યો અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જયદીપ રાઠોડ સાથે હાર્દિક સવાણી, Gtv Gujarat News, Surat.